Hello.
Hello hello.
Hello.
બોલો.
હા, હરેશભાઈ રાવલ બોલો, Patan A T I?
હા.
જીરો નવ બોલું.
હા.
મારી નોકરી કાલ માલેગાંવ લખી છે?
હવે એટલે તારે સારું અહીંથી માલે સુરત સુધી જ લેવાની, સુરત થી પેલી બાજુ પેલો ડ્રાઈવર લઈ જાય.
હા, પણ મને એવું છે કે રાતનો ડ્રાઇવિંગનો અનુભવ નહીં મને એટલો બધો.
આ તો બે વાગે જ પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તારા અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને?
હા, બે જણા અંગાત બેહીને જવાનું. એટલે સુરત થી તારે સુરત ઉતરી જવાનું, સુરત થી પેલો લઈ જાય.
બરોબર. બરોબર.
એ સડસઠ નંબર હશે તારા અંગાત, સડસઠ નંબર.
અને એટલે આપણો
ભાઈ ફિક્સ પર હશે એ તો.
ફિક્સ કરો ને.
હા, ફિક્સ પર. આ તો વયથી તારી કેમ લગી તારે કલાક ઓટી થાય,
હમ.
સમજો? એટલે સુરત પેલી બાજુ જવાય નહીં, એટલે સુરત પેલી બાજુ પેલો ફિક્સ પર જ છે એ રે.
બરોબર, પણ એ તો આ તો કેવું પડે, પૂછવું પડે કે કઈ અમે છ મહિનાના છ મહિનાના કરાર વાળા આવીએ ને એટલે.
ના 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 ફિક્સ. અને એમાં આ એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો હશે, કલ્પેશ હશે. કાલ ગુરુવાર ને?
હમ.
કલ્પેશ તો ભાઈ હશે વિરલ, બે માંથી એક હશે.
હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા. મોકલી દઈએ એટલે આટલી ટીપ દઈએ પછી તો નહીં તને લાઈનમાં નહીં મોકલો.
હા હા હા.
એટલે સાડા બારે એમાં પેલી મહેસાણાનો ફેરો હોય છે, હવા બાર સાડા બારે
હમ.
હંડ્રેડ મણું થઈને મહેસાણા થઈને ઊંઝા થઈને પાછા, પછી હવા પછી માલેગાંવ ઉપાડવાની. એટલે એ ડ્રાઈવર પેલો લગભગ અહીંથી વિસનગરથી જ ચોકથી આવે.
હા, એટલે એમાં એવું હોય કે મે- મેહુલભાઈએ મને કદી નાઇટમાં નહીં કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
આ એટલે આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો નહીં, હું તો ના નહીં પડતો જવાનું. તમે જવા મોકલો તો આપણે તો જવા તૈયાર જ છીએ.
ના ના, હવે નહીં મોકલું પછી. આ તો કાલ તું આ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી. આ ચૂંટણીની માનું ભોડું મરવાનું છે. આ ચૂંટણી વાળા આવી જાય.
હા, એટલે મળી હું એટલે મારે કહેવાનો મિનિંગ કે રાતમાં હું અમારો અમે છ મહિના કરાવવા આજે આગળ ટેસ્ટ ચાલવાનો અમારો બાકી છે એટલે અમારે લોચાય.
ના ના, જો અભ મારી વાત અભ, ઉતાવળ નહીં કરવાની, આપણે આરામથી જવાનું.
ના, આપણે ઉતાવળ નહીં કરતા, આપણે એમ તો ફરીએ છીએ, એમ તો એવું નહીં.
બસ જો શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરવાનું, વાપરી લે. પાંચ કલાક અડધો કલાક લેટ થાય હારો.
અને આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે નાઇટમાં અભી હજી સુધી મેં દોઢ મહિનો થયો નાઇટમાં ચલાવી નહીં, એટલે પૂછવું પડે તો હોય બી આ તો ગાડી છે, કઈ હા ના થાય, થઈ બી જાય.
એ તો બીજો ડ્રાઈવર હશે અંગત તારા, બે ડ્રાઈવર હોય. પેલો સુરત થી તારે સુરત આપી દેવાની એને ગાડી ચેક કરીને, તો ભાઈ જોઈ લે.
હમ.
એ તો હવાઈથી જ બેહીને આવશે તારંગા, મહેસાણાથી કો તો અમદાવાદથી બેહીને આવશે તારંગા.
હમ. હા, તો તમે કહો તો હું જવા તો તૈયાર જ છું.
એટલે કાલનો તાર જીયા બસ નહીં કરવું તમે.
હા, મારે કાલનો દાડો જી આવું પણ
હા હા, નહીં કરવું નહીં કરવું. એવું એટલે દાડાની કોઈ અછત કરાય, રાતે નહીં કરાવું.
હા, એટલે પછી શું દાડા દાડાની તમે તાર સુરત લખ્યું હોય તો સુરત, દ્વારકા લખ્યું હોય દ્વારકા, સુરત દ્વારકા, જે લખ્યું હોય દાડાની થઈ જાય.
આમ તો આમ તો તને ડીસા સુરત કીધું હતું, પણ ડીસા સુરતમાં શું તારા આખી રાતનો ઉજાગરો થાય.
એ હોય.
એ તારા સવારે, અને એમાં પાછું શું છે, એક વાગે દિયોદરની ટીપ મારવાની, આઈને પાછું ડીસા જવાનું છ વાગે, ડીસાથી પછી હળંગ સુરત જવાનું, એ તને બહુ કાઠી પડે.
બરોબર. હમ હમ
અને આ તો હોય મેહોણાનો ફેરો મારીને સુરત સુધી જ ગાડી લેવાની અને લક્ઝરી ગાડી સ્લીપર તારો મારા, અને બે ડ્રાઈવર તારા હંગાતે જ હોય, પેલો ડ્રાઈવર, એટલે તારે બીજી કોઈ રસ્તામાં કોઈ પ્રોબ્લેમ થાય તો ચિંતા નહીં, સમજી છે?
હમ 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 હમ. તો છ છ મહિનાના કરાવવા વાળા એટલે હવે હાચવવું પડે. આગળ પાછું ટેસ્ટ, આઠમા મહિનામાં પાછો ટેસ્ટ આલવા જવાનું હોય.
ના ના ના, કશો વાંધો નહીં. હવે આ છેલ્લી ટીપ નહીં મૂકું. હો, એ એ.
હારું.